Surat શહેરમાં જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને આર્થિક, શૈક્ષણિક અને સ્વાસ્થ્યને લગતી સેવાઓ માટે શ્રી સુરતી મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટ સતત કાર્યરત રહે છે. ત્યારે આ કાર્યને વધુ વેગવંતુ બનાવવા માટે આ ટ્રસ્ટ દ્વારા એક ખાસ ડાયગ્નોસ્ટિક અને હેલ્થ સેન્ટરની શરૂઆત કરવામાં આવી રહી છે. સુરત શહેરના પાલ વિસ્તારમાં કૈલાસબેન રમેશભાઈ જોશી ડાયગ્નોસ્ટિક અને હેલ્થ સેન્ટરની આગામી તારીખ સાતમી એપ્રિલના રોજ શરૂઆત થવા જઈ રહી છે. ગુજરાત સરકારના આરોગ્ય મંત્રીના હસ્તે આ સેન્ટરના રેડિયોલોજી અને ફાર્મસી વિભાગનું ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. આ પ્રસંગે રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ અને ફાર્મસી ડિપાર્ટમેન્ટના લોકાર્પણ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, પદ્મશ્રી મથુરભાઈ સવાણી અને સામાજિક અગ્રણી એવા ભરતભાઈ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. અને આ હેલ્થ સેન્ટર દ્વારા લોકોને રાહત દરે રેડિયોલોજીની સેવા ઉપરાંત ફિઝિયોથેરાપી અને ડાયાલિસિસની સેવાઓ તેમજ લેબોરેટરીની સેવાઓ આપવામાં આવે છે. આ ઉપરાંત એમડી ફિઝિશિયન તથા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની સેવાઓ પણ અહીં લોકોને આપવામાં આવશે. ત્યારે વધુ રેડિયોલોજીની સેવાઓ કાર્યરત કરવા માટે અને લોકોને ફાર્મસી વિભાગની સવલતો પૂરી પાડવા માટે આ ટ્રસ્ટ દ્વારા આ એક નવા સોપાન સેન્ટરમાં ની શરૂઆત કરવામાં આવી છે.
લાલ લાપસીવાલા એ શ્રી સુરતી મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટના વાઇસ પ્રેસિડેન્ટ છું. શ્રી સુરતી મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટની સ્થાપના ઓગણીસો ને છોતેરમાં થઈ, આજે પચાસ વર્ષ પૂરા થયા છે. આ સંસ્થા થકી જુદી જુદી પ્રવૃત્તિઓ સેવાકીય કરવામાં આવે છે. મજુરા ગેટ ખાતે હસમુખભાઈ વાંકાવાલા એ બાળકોની હોસ્પિટલ ચલાવે છે. હનીપાર્ક રોડ, અડાજણ રોડ પર સારનાથ આંખની હોસ્પિટલ ચાલે છે. આ ઉપરાંત બે ડેન્ટલ ક્લિનિકો પણ ચાલી રહ્યા છે. આ સંસ્થા થકી અમે છેલ્લા પાંત્રીસ વર્ષથી આંખના મોતિયાના ઓપરેશનો ફ્રીમાં કરીએ છીએ. એમાં કોઈ જ્ઞાત જાતનો ભેદભાવ રાખવામાં આવતા નથી. આ અમારું નવું સોપાન છે, જે કૈલાસબેન રમેશભાઈ જોશીના ડાયગ્નોસ્ટિક સેન્ટર. આમાં આધુનિક આધુનિક જે સાધન સામગ્રીઓ લાવ્યા છે. અમારો ધ્યેય ફક્ત ન નફા અને નુકસાનના ધોરણે લોકોની સેવાકીય પ્રવૃત્તિઓ કરવાની હોય છે.
હું ભૂપેન્દ્ર ઠાકોરભાઈ હલવાવાલા, સુરતી મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટના ટ્રસ્ટી છું. સોમવારે આપણે મેગા આનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છે. એમાં ઋષિકેશભાઈ પટેલ, જે આપણા આરોગ્ય મંત્રી છે, તે આ ઉદ્ઘાટન કરવા આવી રહ્યા છે અને આ ડાયગ્નોસ્ટિક સેન્ટર પાલ વિસ્તારમાં આવ્યું છે, નિયર રાજહંસ થિયેટર. અને આ ઉદ્ઘાટનમાં આપ સૌને પધારવા અમારી નમ્ર વિનંતી.